ગુજરાત બોર્ડનું ધોરણ દસનું અગિયાર મે બે હજાર ચોવીસના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું જેમાં સુરતનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરાયું છે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર સિત્તેર વિદ્યાર્થીઓએ એ ગ્રેડ મેળવ્યો છે ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં સુરત ગુજરાતમાં એ અને એ ટુ ગ્રેડ પ્રથમ હતું આ વર્ષના પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવે જેના પગલે સ્કૂલો ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા સુરતમાં ચાર વિદ્યાર્થીઓએ એ ગ્રેડ મેળવ્યો છે જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે આ સાથે એ ટુમાં બાર હજાર નવસો ને ત્રીસ બી વનમાં પંદર વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે એવામાં કટોદરા ખાતે આવેલ ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સત્યાવીસ વિદ્યાર્થીઓએ એ ગ્રેડ તથા ઓગણપચાસ વિદ્યાર્થીઓએ એ ગ્રેડ પ્રાપ્ત કરીને શાળાનું નામ રોશન કર્યું કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા મારું નામ ખેની શ્રુતિ છે અને મારા જે પર્સન્ટેજ આવ્યા છે એની પાછળ અમારા સ્ટાફ લોકોનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે તે એ લોકો અમને અમે અડધી રાત્રે પણ ફોન કરતા તો પણ તેઓ જવાબ આપતા અને અમારા ક્વેશ્ચન સોલ્વ કરતા તેઓનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે અને રાઉન્ડ લઈને પણ અમારી ઘણી મદદ કરી છે માર્ક્સ લાવવામાં ધારીનો તો એટલા પર્સન્ટેજ આવ્યા છે એમાં અમારા ટીચર્સ લોકોનો ઘણો ફાળો છે અને ખાસ કરીને મારી મમ્મીનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે છે અને અમારા સરનો પણ એટલો રહ્યો છે સપોર્ટ આગળ હું સર્જન ડોક્ટર બનવા માંગુ છું હું કનાડ વારીશ ભક્તિ ઇન્ટરનેશનલ સ્કૂલ છે અને શાળાનું પરિણામ ખૂબ જ સારું છે સો સો ટકા પરિણામ છે જેની અંદર સત્યાવીસ બાળકોએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને જ્યારે ઓગણપચાસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે ગયા વર્ષ કરતાં આ વર્ષનું પરિણામ ખૂબ જ સારું છે એક ખાસ બાળકોને જો રોજનું રોજ આઉટપુટ લઈએ અને રોજનું રોજ એનો ડાઉટ ક્લિયર કરાવતા રહીએ તો સો ટકા આ રીતનું પરિણામ પ્રાપ્ત કરી શકીએ છીએ અને અમારી શાળા તરફથી આ જ પ્રયત્નો ચાલુ હતા બીજા વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને કદાચ કોઈ વિદ્યાર્થી ફેલ થયું હોય બરાબર તો એ વિદ્યાર્થીઓ નાસીપાસ થવાની કોઈ જરૂર નથી કારણ કે ઘણા બધા લોટ્સ ઓફ એક્ઝામ્પલ એવા છે કે ફેલ થવા છતાં પણ આજે સારામાં સારા લેવલ ઉપર છે તો પ્રયત્ન કરતા રહો સતત અને સતત પ્રયત્ન પછી સો સફળતા મળશે અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે